કે દેવાધિદેવ Mahadev, Shiva is the biggest transcendentalist, that means who lives beyond the spiritual. આધ્યાત્મિકતા જ્યાં પૂર્ણ થાય ત્યાંથી આ મહાદેવની શરૂઆત થાય. One should begin any work of fiction with the longest, most convoluted sentence imaginable, then try to beat that records. આ shiv katha શું છે? સેવા માનને, ચાંદની અંધારાને, વૃદ્ધાવસ્થા સુંદરતાને, અને ભગવાન શિવની કથા જે છે ને એ પાપોને હરે છે. તમારા પાપમાંથી મુક્ત કરે એનું નામ છે શિવ. શિવ કહેતા જ કલ્યાણ. એ જે ધારે એ પ્રાપ્ત થાય. I felt in my life. મેં મારા જીવનની અંદર અનુભવ કર્યો છે. હું આપ સર્વને કહું છું કે આખી જિંદગીનું જો રિચાર્જ કરવું હોય ને તો 9 દિવસ મહાદેવને દઈ દો. આ વ્યાસપીઠ ઉપરથી કહું છું, અને મેં જીવનમાં કથા કહી નથી, ઉતારી છે. તમે 9 દિવસ આ કથા ખાલી માત્ર સાંભળો અને તમારા જીવનમાં જે સંકલ્પો હોય ને એ મહાદેવને રાખો. એક જ વર્ષની અંદર તમને ફીલ થાય કે મહાદેવની આવી ઉર્જા. દરેક દેવ જેના શરણે જાય ને એનું નામ છે મહાદેવ. તમારે કોઈ ભગવાનને પ્રત્યક્ષ દેખવા હોય તો ભગવાન તમને પ્રત્યક્ષ દેખાય ખરા? ફેબ્રિકેટેડ સ્ટોરી હોય, અહીંયા ભગવાન હતા, અહીંયા આ, પણ ઉર્જાને તમારે દેખવી હોય તો, અનુભૂતિ કરવી હોય તો આખા વર્લ્ડમાં ક્યાંય નથી પરમાત્મા. પણ એક સ્થાન પરમાત્માએ એવું રાખ્યું કે જે બી માણસ ત્યાં જાય ને એને નરી આંખે દેખી શકાય, એની અનુભૂતિ થાય, અને એનું નામ છે કૈલાશ. કે જલેલાસો લસનમ દીપ્તિમ અસ્યત કૈલાસ. કૈલાસનો અર્થ શું? મહાદેવને કેવી રીતે ભજવા જોઈએ? આપણે બધા સૌ ભક્તિ તો ઘણી કરીએ, પણ એનું ફળ આપણને નથી દેખાતું. ઘણા લોકો 50 વર્ષ, 40 વર્ષ, 70 વર્ષથી ભક્તિ કરે, પણ આપણને ખ્યાલ કેવી રીતે આવે કે આપણી ભક્તિનું લેવલ કઈ રીતે વધ્યું, કઈ ડિગ્રી મળી? 8મું પાસ કરી તો ખ્યાલ આવે કે આ લેવલ થયું. આ તો આમાં ભક્તિમાં કઈ રીતે ખબર પડે? આ મહાદેવે કહેલો રસ્તો છે.
સાયન્સથી શક્તિશાળી 100% બની શકો, સાયન્સથી શક્તિશાળી 100% બની શકો, પણ મનની શાંતિ માટે તો ધર્મને જ અપનાવવો પડે. અને સાચો ધર્મ, શિષ્યો વધારવા એ સાચો ધર્મ નથી, પૈસા ભેગા કરવા એ સાચો ધર્મ નથી, લિસ્ટ વધારવું એ સાચો ધર્મ નથી. સાચો ધર્મ એ છે કે તમને તમારો મોક્ષનો માર્ગ બતાવે, સુખની અનુભૂતિ કરાવે. અને આધ્યાત્મિક ગુરુ ત્યારે જ એની ઉર્જા દે કે જ્યારે ગુરુ નિસ્વાર્થ હોય, પણ ચેલાની, એના શિષ્યની બી એની શ્રદ્ધા કમ્પ્લીટ હોવી જોઈએ.